ગુજરાતમાં વધતી દુષ્કર્મની ઘટનાને લઈને સુરતમાં આપની પદયાત્રા મુખ્યમંત્રી મૌન તોડે તેવા બતાવ્યા પોસ્ટર દાહોદમાં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્ય જતનને કૃત્ય કર્યું છે અને તેની નિર્મણ હત્યા થયાનું સામે આવ્યું છે ત્યારે આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજવા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈબી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા માસુ બાળકીની આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી આ પદયાત્રા બાદ વિરોધ પક્ષના નેતા પાયલ સાકરાએ જણાવ્યું હતું કે આજે ગુજરાતની અંદર જે પ્રમાણે ઘટનાઓ થઈ રહી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે ખાસ કરીને મહિલા પોતે સુરક્ષિત અનુભવી રહી નથી નાની બાળકથી ઉપર જે પ્રકારે દાહોદમાં ઘટના બની અને સુરેન્દ્રનગરમાં પણ આ ઘટના બની છે

સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે સરકારની વાત કરે છે પરંતુ ગુજરાતની ગુજરાતની દીકરીઓ દીકરીઓ સાથે સાથે આવી ઘટનાઓ બનતી હોય રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય અત્યાચાર થતો હોય એમની હત્યાઓ થતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે એમની લાગણીઓ ક્યાં જાય છે અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે પ્લે સાથે મહિલા મોરચો પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો ન્યાય ન્યાય આપવો ગુજરાતની જનતા ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી કોઈ રસ પણ નથી જો રસ હોત ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત કે ભાઈ આને બે દિવસ અથવા ત્રણ દિવસની અંદર જે કોઈ હત્યારા છે બળાત્કારી છે એમને ફાંસીની સજા આપીશું સાથે સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત ચાલો એનાથી દાખલો નથી બેસાડી શકાયો તો કઈ નહીં પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યો હોત પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે એમને મહિલાઓની સુરક્ષા સાથે કઈ લેવા દેવા નથી અમદાવાદની અંદર ઘટના બની સુરેન્દ્રનગરની અંદર બે દિવસ પહેલા પાંચ વર્ષની બાળકી સાથે રેપ થયો અમદાવાદમાં ખુલ્લે કાઢ્યા તો તલવારો લઈને હુમલા કરે છે તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો અને મુખ્યમંત્રી આ બાબતે મૌન તોડવું જોઈએ